નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વીડિયો સુધી. હવે મિત્રો, જૂના કાયદા પ્રમાણે આપણે જાણ્યું હતું કે તમારી પાસે જામીનદાર ન હોય તો તમે જામીન મેળવેલા હોય, એટલે કે તમે જેલની અંદર હોય અને જામીન મેળવ્યા હોય, તમારી પાસે જામીનદાર ન હોય તો રોકડી રકમ ભરીને તમારે જેલ મુક્ત થઈ શકો. પરંતુ હવે નવા કાયદા પ્રમાણે કેવી રીતે થઈ શકશે, કઈ સેક્શન હેઠળ થઈ શકશે? તો મિત્રો, જણાવી દઉં તમને કે તમે કોઈ ગુનાના કામે જેલની અંદર હો, એટલે કે કસ્ટડીની અંદર હો અને તમે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચારસો ત્ર્યાસી પ્રમાણે રેગ્યુલર જામીન અરજી મૂકી અને જામીન મુક્ત થવા સારું અરજ ગુજારો છો અને જે અરજ ચાલી જતા નામદાર કોર્ટ તમને અમુક ચોક્કસ રકમના જામીન આપવાનો હુકમ કરે છે, એટલે કે જામીન આપીને તમને જેલ મુક્ત કરવાનો હુકમ કરે છે અને તમારી પાસે જામીનદાર નથી તો શું કરશો? તો નવા કાયદા પ્રમાણે જણાવી દો મિત્રો કે જૂના કાયદા પ્રમાણે એટલે કે સીઆરપીસી પ્રમાણે ચારસો પિસ્તાલીસ પ્રમાણે તમે પરવાનગી અરજ આપી અને રોકડી રકમ ભરીને જામીન મુક્ત થઈ શકતા હતા. પરંતુ હવે નવા કાયદા પ્રમાણે કઈ કલમ હેઠળ તમે રોકડી રકમ ભરી જેલ મુક્ત થઈ શકો છો? તો મિત્રો, જણાવી દઉં તમને કે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચારસો ત્ર્યાસી મુજબ તમે રેગ્યુલર જામીન અરજી મૂકેલી છે અને જે કામે તમારા જામીન મંજૂર થાય છે અને તમારી પાસે જામીનદાર નથી તો તમે કોર્ટની અંદર ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ચારસો નેવું મુજબ પરવાનગી અરજ આપો અને તે પરવાનગી અરજ આપ્યા પ્રમાણે પછી કોર્ટ તમારી પરવાનગી અરજ ગ્રાહ્ય રાખે અને તો તમે જે કોર્ટે હુકમ કરેલો છે કે તમે પંદર હજારના કે વીસ હજારના કે પચીસ હજારના જામીન પર સદ્ધર જામીન આપીને તમે મુક્ત થઈ શકો છો, તો તેટલી જ રકમ તમે કોર્ટની અંદર રોકડી ભરી તમે જામીન મુક્ત થઈ શકો છો, એટલે કે જેલ મુક્ત થઈ શકો છો ને તમે જેલની બહાર આવી શકો છો. તો મિત્રો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચારસો નેવું મુજબ પરવાનગી અરજ આપવાની રહે છે અને તે પરવાનગી અરજ આપ્યા બાદ તમે એટલી જ રકમના જે કોર્ટે હુકમ કર્યો છે તેટલી રકમના જામીન એટલે કે રોકડી રકમ તમે કોર્ટની અંદર ભરી જેલ મુક્ત થઈ શકો છો. મિત્રો, વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.